મોરબીમાં લીલાપર ચોકડીથી દલવાડી સર્કલ સુધીની ખુલ્લી કેનાલને ઢાંકી દેવામાં આવશે. આ પ્રોજેક્ટને લીલી ઝંડી મળી ગઈ છે, એટલે કે ટૂંક સમયમાં ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરાશે તેવી નાયબ કમિશનરે જાહેરાત કરી છે. તાજેતરમાં મોરબીના નવલખી ફાટક પાસે એક ખુલ્લા નાલામાં પડી જતા છ વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટના બાદ લીલાપર ચોકડીથી દલવાડી સર્કલ સુધીમાં અનેક જગ્યાએ જોખમી હાલતમાં રહેલી કેનાલનો મુદ્દો પણ ઉછળ્યો હતો. તેવામાં હવે કેનાલને ઢાંકી દેવાનો પ્રોજેક્ટ મંજૂર થયો છે અને મહાપાલિકાના નાયબ કમિશનરની યાદીમાં જણાવ્યા મુજબ લીલાપર ચોકડીથી રવાપર ચોકડીથી બાયપાસ સુધીથી મચ્છુ બે સિંચાઈની મુખ્ય કેનાલને કોન્ડ્યુટ એટલે કે બોક્સ કરવા માટે હાલ સદર કામગીરી અન્વયે વહીવટી અને તાંત્રિક મંજૂરી મળી ગયેલ છે, જેનું ઓનલાઈન ટેન્ડર ટૂંક સમયમાં આવશે. તેની સાથે મહાનગરપાલિકાએ ઓગણત્રીસ પોઈન્ટ આડત્રીસ કરોડના ત્રણ પ્રોજેક્ટ માટે ટેન્ડર પ્રસિદ્ધ કર્યા છે, જેમાં મોરબીનો નાની કેનાલ રોડ છે તે મોડેલ રોડ તરીકે વિકસાવવામાં આવશે. સર્કિટ હાઉસ સામે તેર પોઈન્ટ એક્યાસી કરોડના ખર્ચે આધુનિક ફાયર સ્ટેશન બનશે અને તેની સાથે સાથે મોરબી પાલિકા અને સિવિલ અને સિટી બ્યુટિફિકેશન શાખાએ વિકાસના કામોના ટેન્ડર પ્રસિદ્ધ કરી દીધા છે. તો મોરબીમાં હવે આપણે મહાનગરપાલિકા થયા પછી આવા આવા સુધારાઓ થવાના છે અને આપણું મોરબી છે તે ખરેખર ખૂબ સુંદર મોરબી અને ખૂબ સારું એવું વિકાસના કામો કરવાનું છે. તો ચાલો, આ હતી આજની મોરબીની અપડેટ અને તેની સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, હું હતી તમારી સાથે નિરાલી. કાલે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.